શિનોર તાલુકાના વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ગૃહમંત્રી દ્વારા અપમાનજનક ટિપ્પણી કરતા આજરોજ શિનોર મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 1/1/2025ના રોજ ભીમા કોરેગાંવ સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેવામાં શિનોર તાલુકાના વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અશોભનીય ભાષાનો ઉપયોગ કરી ડોક્ટર બાબા સાહેબનું અપમાન કરી હોય તે સંદર્ભે આજરોજ શિનોર મામલતદાર શ્રી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જય ભીમના નારા લગાવીને અમિત શાહ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી. આ પ્રસંગે એડવોકેટ મિનેશ પરમાર, રમેશભાઈ મોટા ફોફડિયા, જગદીશ પ્રજ્ઞાસુર્યા, પ્રવીણભાઈ તેમજ દિનેશ તડવી હાજર રહ્યા હતા.
શૌર્ય દિન તરીકે ઉજવવામાં આવે છે. આજરોજ શિનોર ખાતે શિનોર સમસ્ત બહુજન સમાજ એક સાથે ભેગા થઈ, વિવિધ સંગઠનો ભેગા થઈ આજરોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં અમારી મુખ્યત્વે માંગણી જે છે કે 17/12/2024ના રોજ દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદની અંદર બંધારણ વિષય પર ચર્ચા કરતા બાબા સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને મીડિયાના માધ્યમથી હું દેશના ગૃહમંત્રીને કહેવા માગું છું કે બાબા સાહેબ આંબેડકર એક નામ નથી, પરંતુ એક વિચારધારા છે. બાબા સાહેબ આ દેશના તથા વિદેશોના તમામ લોકો માટે એક પ્રેરણા સ્ત્રોત છે. બાબા સાહેબની જન્મ જયંતિ સમગ્ર વિશ્વના 192 દેશોમાં ઉજવાય છે. બાબા સાહેબે આ દેશને વિશ્વનું સૌથી સુંદર બંધારણ આપેલું છે. ત્યારે એવા મહામાનવ વિરુદ્ધ અમિત શાહે જે ટિપ્પણી કરી છે એને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને અમે આજરોજ આ મામલતદાર સાહેબના માધ્યમથી દેશના ગૃહમંત્રીને સવા શેર સૂટ મોકલી છે અને 17.5 વખત અમે જય ભીમ, જય બાબા સાહેબ, જય ભીમ, જય બાબા સાહેબ બોલવાના છે. એ અમારી ફેશન નથી, પણ એક અમારી વિચારધારા છે, એક અમારો જોમ, એક જુસ્સો અને અમારો આક્રોશ છે. અમે લોકો બાબા સાહેબે બંધારણમાં કીધું છે ને એમના વિચારો પણ કહે છે કે દેશની અંદર જ્યારે બી ખોટું થતું હોય તો ખોટાનો વિરોધ ખુલ્લેઆમ જ કરવો જોઈએ. એટલે ખોટું છે એટલે ખોટાનો વિરોધ કરે, બાકી અમે કોઈનું અપમાન કરવા માગતા નથી. બીજી વસ્તુ કે ઝઘડિયાની અંદર જે ઘટના ઘટી છે, એક માસૂમ બાળકી સાથે ગુજાર્યો બનાવ બન્યો છે, તે આરોપીને કડકમાં સજા મળે, મહારાષ્ટ્રમાં જે બનાવ બન્યો છે તેમાં સજા મળે, એવા વિવિધ મુદ્દા, વિવિધ માંગ સાથે આજરોજ આવેદનપત્ર પાઠવ્યું છે. અને ભવિષ્યની અંદર આ દેશના ગૃહમંત્રીને કહેવા માગીએ છીએ કે તાકીદે આ બાબતે માફી માગે, કારણ કે તમે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કર્યું છે, એ અપમાનનો અમે સહન નહીં કરીએ. અને જો આગામી દિવસોમાં માફી નહીં માગે તો ઉગ્ર જ્વલંત આંદોલન આગામી દિવસોમાં કરીશું. જય ભીમ.